ધરમપુરમાં શિક્ષક દિન નિમિત્તે પૂર્વ શિક્ષકોની સ્મૃતિ દરેક શાળામાં સચવાય તે માટે કામગીરી કરવા માટેની માંગ સાથે આજે જિલ્લા યુવા મોરચાના મહામંત્રી દ્વારા પ્રાંત અધિકારીને એક લેખિત આવેદન આપી જાણ કરવામાં આવી છે. જિલ્લા યુવા મોરચા ભાજપના મહામંત્રી પ્રભાકર કૃષ્ણકાંત યાદવ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નાનપણમાં બાળકોમાં સંસ્કાર, સિંચન અને કેળવણીના કક્કાથી લઈને વિવિધ નમ્રતા, શિસ્ત અને શુદ્ધ આચરણ કે બાળકોને આપે છે એવા શિક્ષકોને યાદ કરવા માટે એકમાત્ર દિવસ શિક્ષક દિન તરીકે ઉજવાય છે. પ્રાથમિક સ્કૂલ હોય કે ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ હોય, પોતાના સુવર્ણકાળ જેવા સમય મોટાભાગે શાળામાં બાળકોના સંસ્કાર, સિંચન અને પગભર કરવામાં ગુજારી શિક્ષકો નિવૃત્ત થઈ જતા હોય છે. આવા શિક્ષકોની સ્મૃતિ દરેક સ્કૂલોમાં જળવાઈ રહે તે માટે તેમની શાળામાં આપેલા જીવન પર્યંતના ભોગ અંગેની તમામ વિગતો તેમજ તેમની તસવીર પણ શાળામાં લગાવવામાં આવે, જેથી દરેક વર્ષે શાળામાં આવતા બાળકો નિવૃત્ત થયેલા શિક્ષકોને ઓળખે અને તેની કામગીરીને પણ જાણી શકે. એવા ઉમદા વિચાર સાથે આજે શિક્ષક દિન ભાજપ યુવા મોરચાના જિલ્લા મહામંત્રી પ્રભાકર યાદવ તેમજ તાલુકા યુવા મોરચા ધરમપુરના પ્રમુખ નિખિલ ભંડારી સાથે મળી ધરમપુર પ્રાંત અધિકારીને એક આવેદન આપીને દરેક શાળામાં પૂર્વ શિક્ષકોની સ્મૃતિ જળવાઈ રહે એવી માંગ કરી છે. નોંધનીય છે કે એકવાર શાળામાંથી નિવૃત્ત થઈ ગયા બાદ એ શાળામાં આપેલા વિવિધ કાર્યો અને ઉમદા કામગીરીને ટૂંકા ગાળામાં લોકો ભૂલી જાય છે. વળી એ જ નિવૃત્ત શિક્ષક જ્યારે ફરી એ શાળામાં જાય છે ત્યારે ત્યાંના અભ્યાસ કરતા બાળકો પણ તેમને ઓળખતા ન હોય, તેમની ગરિમા જળવાતા સમય લાગતો હોય છે. ત્યારે આવા નિવૃત્ત તમામ શિક્ષકોની તસવીર લગાવવામાં આવે અને તેમના નામ અને તેઓ કયા વિષયના નિષ્ણાંત હતા એ તમામ વિગતો સ્કૂલમાં મૂકવામાં આવે એવી આવેદનપત્રમાં માંગ કરાઈ છે.
સૌપ્રથમ તો આપ સૌને ખબર જ છે, આજે શિક્ષક દિવસ છે. એ સંદર્ભે એક મારો વિચારણા હતી ને એક મંતવ્ય હતું કે દરેક સ્કૂલો કે કોલેજો આપણે જોવા જઈએ તો આપણા જે નિવૃત્ત થયેલા શિક્ષકો કે આપણે જે એક રીતે કહીએ તો ભારતના યુવાઓનું ઘડતર કરનાર એક શિક્ષક જ છે. તો એક શિક્ષકોને જ્યારે રિટાયર થઈ જાય ત્યારબાદ આપણે જોઈએ તો સ્કૂલમાં કોઈ એમની કોઈ સ્મૃતિ માટે કે પછી કોઈ એમની યાદગીરી કંઈ રહી નહીં જતી. કોઈ વૃક્ષારોપણ કરે છે, કોઈના હાથનું ઝાડ કે એવું કંઈ રહે છે. પણ મારી દરેકને એક પ્રિન્સિપાલ કે દરેક સ્કૂલોને એક નમ્ર અરજ હતી, શિક્ષક પોતાના જીવનના 35, 36 કે 30 જેટલા પણ વર્ષો, પોતાના જે કિંમતી વર્ષો હોય તે જે એક સ્કૂલ માટે આપતું હોય તો મારે એક વિચારણા છે કે એ સ્કૂલે પણ એની સ્મૃતિ માટે કંઈ કરવું જોઈએ. એ સ્મૃતિ માટે આપણે ખાલી એમને ફોટો રાખીને કે ભાઈ, આ યરથી આ યર સુધી એમણે કામ કર્યું છે અને એ આ વિષયના નિષ્ણાંત હતા અને એમનો જે કંઈ પણ એમણે લખવું હોય દરેક સ્કૂલો માટે કે ભાઈ, દરેક શિક્ષકનો અલગ અલગ નેચર હોય, તેમના માટે પણ લખી શકો, બે લીટી એમના માટે લખી શકો. તો એ આપણા જે નિવૃત્ત થયેલા શિક્ષકો છે, આજે શિક્ષક દિવસનો મહિમા એ જ છે કે આપણે શિક્ષકોને યાદ કરીએ, તો આ આપીને અમે એ જ રીતે શિક્ષકને યાદ કર્યા છે. ને અમે પણ અમારા જે રિટાયર થયેલા સર ટીચર છે કે કોલેજના મેમ છે, બધા જ પ્રોફેસર છે, બધાને યાદ કરવા માટે જ આ આવેદનપત્ર આપ્યું.